સંતોનો સંગ કોઈ દિવસ મૂકવો નહીં. આપણા સંતોએ કીધું, સંતોની સંગત મરણે ના મૂકીએ, સુખી અને ચાર દિવસનો લાવ, મન રાખો સંતોમાં માલતું. સંતોનો સંગ કોઈ દિવસ મૂકવો નહીં. જો બીજાનો સંગ લાગી જશે કુસંગ, તો તમારું જીવન બરબાદ થઈ જશે. એટલે સંત કેવો અને કેવા સંત, એ એક વાણી છે, બધા ઝીલાવજો. બોલો સદગુરુ
મહારાજનો જય.
જેને સાચા સંતોનો સંગ થયો એ તો ભવસાગરમાં તરી ગયો.
જેને સાચા સંતોનો સંગ થયો એ તો ભવસાગરમાં
તરી ગયો. જેને સાચા સંતોનો સંગ થયો એ તો ભવસાગરમાં તરી ગયો.
જેને સાચા સંતનો સંગ થયો એ તો
ભવસાગરમાં તરી ગયો. જેને નાના મોટાનો ભેદ ગયો,
જેને નાના મોટાનો
ભેદ ગયો, એને અણુ મેરુમાં એક થયો,
એને અણુ મેરુમાં
એક થયો. જેને સાચા સંતોનો સંગ થયો એ તો ભવસાગરમાં તરી ગયો. જેને સાચા
સંતોનો સંગ થયો એ તો
ભવસાગરમાં તરી ગયો. સાચા સંતોનો સંગ, આમાં ટાંક મારી સાચા સંતોનો સંગ, એનો મતલબ એ કે ખોટા સંત પણ હોય છે. તો જ વાણીની અંદર લખેલું હોય કે જેને સાચા સંતોનો સંગ થયો હોય તો ભવસાગરમાં તરી ગયો. સાચા સંતો પોતાના આત્માની ઓળખ કરાવે છે, જેને અણુ મેરુ એક થયો. સ્ત્રી અને પુરુષ આ તો શરીરથી જુદા છે, અંદર જે આત્મા છે એ સ્ત્રીએ નથી, પુરુષે નથી.
એ આત્મા અનામી છે, અજાતિ છે, એની કોઈ જાતિ પણ નથી. એ આત્મા આવતો નથી, જતો નથી, જન્મતો નથી, મરતો નથી. આવો તારો સચિદાનંદ સ્વરૂપ છે, એને તું જાણી લે. આવા સાચા સંતો છે એ આની ઓળખ કરાવે છે આત્માની. દરેક સંતોનો આ ભાવ છે કહેવાનો, હું એક નહીં, મીરાબાઈ પણ કહે છે આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે. કબીર સાહેબ કહે છે જ્યાં સુધી આત્મા તત્વ ચીન્યો નહીં, સાધના તારી સર્વે જૂઠી. દરેક સંતો આ સંદેશો આપે છે, તો આત્માની ઓળખ કરાવે એ સાચા સંત. સાચા સંતો બીજું કઈ કરતા નથી. આપણે છઠ્ઠી મૂકી ત્યારથી ભાન ભૂલી ગયા છે આપણું, અને આપણે બીજા પાછળ પડ્યા છીએ. આપણું ભાન આપણે ભૂલી ગયા, હું કોણ છું ખબર નથી, ક્યાંથી આવ્યો એ ખબર નથી, મારે હવે ક્યાં જવું એ આપણે ભાન ભૂલી ગયા છીએ, ખબર નથી. એક દૈહિક રીતે આપણે અહીં આયા માયાબેનના ઘરે, આ ઘર આપણે એકવાર જોઈ લીધું, બીજી વાર જોવું પડે નહીં, એકવાર નક્કી થઈ ગયું આ ઘર. એમ આ કાયા છોડીને આપણે ક્યાં જવું છે? આજ નહીં તો કાલ આ ઘર ખાલી કરવું પડશે, પડશે ને પડશે. તો હું ક્યાં જઈશ? આ ઘર નક્કી કરાવે સદગુરુ. જીવતા જીવતા ઘર જોઈ લે બંદા, જીવતા ઘર જોઈ લે, મર્યા પછી તો છે આ કાળા ગ્રહનો કૂવો. મરી ગયા એના કોઈના સંદેશા આયા નથી. જે મરે છે એ કહેતો નથી કે હું જાઉં છું, જે જતો રહ્યો એને કોઈ દી ચીઠીઓ આવી નથી. તો આકાશમાં કોઈ મોક્ષના નગર નથી, પાતાળમાં કોઈ રંગ મહેલ નથી. હાલ જીવન મુક્ત આપણાને બનાવે એ સદગુરુ. અણુ મેરુ એક થયો. અણુ મેરુ, અણુ એટલે નાનામાં નાની વસ્તુ થઈ, મેરુ એટલે એક મોટામાં મોટી વસ્તુ થઈ. એ બેયની એકતા કરાઈ. સ્ત્રી અને પુરુષ આપણાને જુદું લાગે છે, તમને એમ કે હું સ્ત્રી છું, આ પુરુષ છે, બે ભેદ મટાડી દે સદગુરુ. આ ગંગા સતી માએ કીધું કે સજાતી અને વિજાતીની જુગતી કરાઈ દઉં અને બીબે પાડી દઉં બીજી ભાત. તમે હાલ મને જોવો છો, એ મારું શરીર જોવો છો, મને ના જોઈ શકો. તમારા ફોનમાં કદાચ તમે ફોટા પાડો તો મારા શરીર ના આવે, મારા ફોટા કોઈ દી આવે નહીં. કદાચ આ બોલું છું એ મારો ગુણ છે, આ ટેપમાં કેચઅપ થાય છે, પણ હું એમાં ગરી જતો નથી. મારું નામ અશ્વિન મહારાજ છે. કદાચ હું તમારી ડાયરીમાં લખી નાખું તોય હું એમાં આવતો. તો હે અર્જુન, આ ચામડાની આંખ છે, એનાથી તું મને નહીં જોઈ એક. એમ તમારી જે આ ચર્મ ચક્ષુ છે એનાથી તમે મને જોઈ શકશો નહીં. તો એના જોવા માટે ગુરુ મહારાજ ત્રીજું લોચન આપે છે, જ્ઞાન દ્રષ્ટિ આપે છે. ત્રીજું લોચન એટલે જ્ઞાન દ્રષ્ટિ. અહીં કોઈ એવી આંખ નથી આના જેવી, પણ એક સમજણ આપે છે. એ સમજણ તું નક્કી કરી લે. કોઈ પણ વસ્તુ યાદ કરવી હોય તો અહીંથી થાય ને.
ધ્યાન કરવું હોય તો અહીંથી થાય, યાદ કરવું હોય તો અહીંથી થાય. આ કેન્દ્ર છે. કોઈ વસ્તુ યાદ કરવી છે તરત અહીં આવશે કે અહીંથી થાય યાદ? અહીંથી ન થાય. એટલે આ ત્રીજું લોચન છે. અને એ જ્ઞાન દ્રષ્ટિ ગુરુએ આપી તો બધું એકાકાર દેખાણું, કઈ જુદું રહ્યું નહીં. સંતો જોડે છે, તોડતા નથી. સદગુરુ કબીર સાહેબ કે સાહેબ તેરી સાહેબી આ સબ ઘટ રહી સમાય, મહેંદી કેરે પાન મેં લાલી રહી છુપાય. આપણા બધા એમાં એક જ આત્મા છે, જુદો નથી. શરીર ભલે જુદા રહ્યા, દરેકના બલ્બ ભલે જુદા જુદા રહ્યા, જુદી જુદી કંપનીના રહ્યા, પાવર તો એક જ હોય ને, કે જુદો હોય? એક જ જગ્યાએથી પાવર આવે છે, પાવર હાઉસમાંથી આખી સોસાયટીમાં. ખોયડા જુદા, દોયડા જુદા, બલ્બ જુદા, પાવર એક છે. હવે ધુવારણ કેન્દ્રમાંથી પાવર આવે છે એક જગ્યાએથી, એમ આપણા બધાયનો પાવર એક જગ્યાએથી આવે છે. જે આપણા શરીરો ભલે જુદા રહ્યા, પણ આપણી અંદર જે આ શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે, એક જ જગ્યાએથી આવે છે. હવે આપણે ભાન ભૂલી ગયા છીએ કે આપણો શ્વાસ ક્યાંથી આવે છે અને ક્યાં પાછો જાય છે એ ખબર નથી. આપણી આ પાંચ તત્વની કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. આ શ્વાસના આધારે આપણે જીવવી છીએ. કદાચ તમને કોઈને વહેમ હોય તો નાક બંધ કરી જોવું, તમને કોઈ ભગવાન બચાવવા આવે તો કહેજો, જેને માનતા હોય આવે બચાવવા. શ્વાસ વગર કોઈ જીવી શકે નહીં. તો અમારો શ્વાસ ક્યાંથી આવે, પાછો ક્યાં જાય છે? જ્યાંથી આપણો શ્વાસ આવે છે એ આપણું ધુવારણ કેન્દ્ર છે, આપણું મૂળ મથક છે. કહાં સે આયા, ક્યાંથી આવે છે, પાછો ક્યાં જાય છે, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે તો આની શાન સમજાવે, ખુલી જાય અગમ ખડકી. તો આવો સદગુરુનો દેશ છે. સદગુરુ આ ભૂમિકા સમજાવે છે. સદગુરુ કંઠી માદળિયા દોરા ધાગા કરતા નથી. દોરા ધાગા કોણ કરે? પાખંડી માણસો. સદગુરુ કોઈ દી કોઈને દોરા ધાગા બાંધતા નથી. એને અંદરની શક્તિ જગાડે છે, જો તું હું બે એક છે, જુદા નથી. તને ભ્રાંતિ થઈ ગઈ કે હું કંઈક જુદો છું, બીજો જાણીને તું બીતો પરેશ, એક છતાં બીક કોની ધરેશ. બીજો જાણી લીધો એટલે બીવે છે. તો બીસ નહીં, મારા જેવો જ છે, હું તું બે એક છી, પણ આ જ્ઞાન તું લઈ લે તો તને અનુભવ થાય.
જગત આખું ભયની ભક્તિ કરે છે, કોઈ ભાવથી નથી કરતું. જો અત્યારે બધા શંકર ભગવાનના મંદિરે જશે, ભગત બની જશે. શેનાથી? ભયથી. અને બીજી છે લાલચ, કે મંદિરે જવી ભગવાન કંઈક આપશે, આ લાલચ. અને બીજો ભય, હારું નહીં માનવી તો હેરાન થશું. આની ભક્તિ કરે છે, એને ભગવાનને કઈ લેવા દેવા નથી. તો આવો સદગુરુના શરણે જે જાય એની મુક્તિ થાય. આપણા ગોરખનાથે કીધું કે પથ્થર પૂજે હરી મિલે, બે પૂજુ ગિરિવર રાય. કે જો પથરા પૂજવાથી ભગવાન મળતો હોય તો હું આખો ગિરનારની પૂજા કરું. તો ભગવાન પથ્થરમાં છે નહીં, પોતાના આ પાંચ તત્વનો દેહ છે, એની અંદર જે આ પાવર બોલે ને એ આત્મા છે. આત્મા એ જ પરમાત્મા. આનું કોઈ નામ નથી, રૂપ નથી, ગુણ નથી. બાળ્યા પહેલા, દાટ્યા પહેલા નીકળી જાય છે. નીકળી જાય ને કે બળે? શરીર બળે, ઓલો ના બળે. નાયડો કાપ્યો તારે અંદર આવ્યો, ઉવા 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 કરે છે, ભૂલો પડ્યો. ઓમકાર થકી તને આ જન્મ દીધો સે પાંખું પણ તું ઉડતો નથી. રાત દિવસના કરે ગુંજારા, જન્મ મરણની અને ખબર નથી. એનો જન્મય નથી અને મૃત્યુ પણ નથી. તો આવા સદગુરુના શરણે જવાથી આ વાત સમજાય છે. ખાલી ભજન ગાવાથી આપણું કલ્યાણ નથી. તો આગળ સંતો શું કે છે કે જે સદગુરુના ચરણોમાં ગયો, જે સદગુરુના ચરણોમાં ગયો, એને જન્મ મરણનો ભય ટળ્યો, એને જન્મ મરણનો ભય ટળ્યો. જેને સાચા સંતોનો સંગ થયો એ તો ભવસાગરમાં તરી ગયો. જેને સાચા સંતોનો
સંગ થયો એ તો
સાગરમાં તરી. જે જીવ સદગુરુના શરણે જાય એનો જન્મ અને મરણનો ભય ટળે. મોટામાં મોટો જો ભય હોય તો જન્મ અને મૃત્યુનો. આ જીવને બીજો એકય ભય છે નહીં. વારંવાર જન્મવું, વારંવાર મરવું, આ જીવને ભય લાગી ગયો છે કે મારે મરી જવાનું છે. જોજો કોઈને બધાને બીક કેની લાગે છે? મૃત્યુની.
આપણો શ્વાસ ચડે તો આપણાને બીક ક્યાંની લાગી? મૃત્યુની. કઈક ગભરામણ થઈ, બીક ક્યાંની લાગી? મૃત્યુની. ધરતીકંપ આવ્યો, બધા દોડીને નાઠા, બીક ક્યાંની લાગી? મૃત્યુની. કોરોના વાયરસ આવ્યો, બીક ક્યાંની લાગી? મૃત્યુની. હું મરી જઈશ. તો આ જે ભય છે જન્મ અને મૃત્યુનો, એ સદગુરુ જીવતા મટાડી દેશે. પછી એનું મૃત્યુ થતું નથી. એક જ વાર સદગુરુના શરણે તન મન ધન અને શેષ આ સમર્પણ કરે છે સાચા હૃદયના ભાવથી, એનો મૃત્યુનો ભય જતો રહેશે. ખાલી નાળિયેર આપે એનું કલ્યાણ થતું નથી. એ તો છેતરપિંડી કરી કહેવાય, ખાલી નાળિયેર આપી દીધું. એ ગુરુ કઈ અહીંથી મસ્તક કાપી નથી નાખતા, પણ વચનથી લઈ લેશે કે બોલ, તે વચનથી આપી દીધું ને? કે હા બાપુ આપી દીધું, એટલે વાર્તા પૂરી થઈ ગઈ. એનો માલિક તો નથી. આ શરીરનો પણ માલિક તું નથી, મનનો પણ માલિક તું નથી, ધનનો પણ માલિક તું નથી. હવે તું થઈ ગયો નવરો. એને જન્મ મરણનો ભય ટળ્યો. હવે એ તન મન ધન શીશ બાદ કરતા જે વધ્યો એ જ આત્મા, બીજો નહીં. તન મન ધન અને શીશ જ્યાં ગુરુને સમર્પણ કર્યું તો આપવા વાળો જે વધ્યો એ જ આત્મા, બીજો નહીં. જેને આત્મ રામ ઓળખાઈ ગયો, જેને આત્મ રામ ઓળખાઈ ગયો, એ તો બ્રહ્મમાં જયને ભળી ગયો, એ તો બ્રહ્મમાં જયને ભળી. દરિયાની લહેર શેમાંથી ઊભી થાય? દરિયામાંથી જ થાય ને. પાછી મટેસીમાં દરિયામાં. એ લહેરને નક્કી થઈ ગયો કે મારું મૂળ સ્વરૂપ દરિયો છે. દરિયામાંથી જ ઊભી થઈ હતી, પણ ભાન ભૂલી જઈ હતી. એમ આપણે ભાન ભૂલી ગયા હતા. સદગુરુએ યાદી કરાઈ કે તારું સ્વરૂપ આખું વ્યાપક છે. કેવું છે? વ્યાપક. એવી કોઈ જગ્યા ખાલી નથી કે ના હોય. આત્મા એટલે કોઈ પાંચ હાથનું પૂતળું નથી, આત્મા વાણીનો વિષય નથી. આત્મા એક વ્યાપક શક્તિ છે, અણુ અણુમાં વ્યાપ્ત છે. એવી કોઈ જગ્યા ખાલી નથી તારા સિવાય. આવું તારું નિજ સ્વરૂપ છે. જેને આત્મ રામ ઓળખાઈ ગયો એ બ્રહ્મા જઈને ભળી ગયો. જે નામ રૂપ ગુણ ભણી રે ગયો, જે નામ રૂપ ગુણ ભણી રે ગયો, એને ચોથે પદે અવિનાશી ઓળખાઈ ગયો, એને
ચોથે
અવિનાશી ઓળખાઈ ગયો. જે નામ રૂપ અને ગુણ ભણી ગયો, એટલે કે આજે એને નક્કી કરી લીધું કે મારું સ્વરૂપ નામથી ને જુદું, રૂપથી ને જુદું, ગુણથી ને જુદું. નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ છે અવિનાશ. ચોથા પદને જાણે એને કહીએ હરિનો દાસ. જે નામ રૂપ ગુણ ભણી ગયો, ચોથે પદે એને અવિનાશી કહેતા પોતાનું નિજ સ્વરૂપ નક્કી થઈ ગયું. આવું સદગુરુ મહારાજ કહે છે. તો આવા અનુભવનું આ ભજન છે. આ ભજન છે હંસામાનું કે દાસી હંસા ગુરુ જય દેવના ચરણે ગયા, દાસી હંસા ગુરુ જય દેવના ગયા, એ તો પૂરણ પદને પામી ગયા, એ તો પૂરણ પદને પામી ગયા. હંસામાં કે હું સદગુરુના શરણે જઈ પૂરણ પદ, કે જે પદ કોઈ દી નાશ નથી થતો, એ પદ આવતું નથી, જતું નથી, જન્મતું નથી, મરતું નથી, એ પદ પૂરણ પદને હું પામી જઈ. એટલે સદગુરુ મહારાજ આપણાને આ જ્ઞાન આપે છે. ગુરુ કરાવવાથી કાળા હોય તો ધોળા ના થવાય. ગુરુ કરાવવાથી આપણને કદાચ શરીરમાં રોગ થયો હોય તો ના માટે દવાખાને જવું પડે. ગુરુ કરાવવાથી કદાચ આપણે ગરીબ હોય તો કરોડોપતિ ના થવી, એ તો બુદ્ધિ જોઈ કામ કરવું પડે. ગુરુ કરાવવાથી કેળ દુખતી હોય તો ના મટે, એ તો હોસ્પિટલ જવું પડે. એક ભાઈ કે બાપુ કેળના દોરા કર દો ને, એટલે હું દોરા વાળો ગુરુ નથી, એ દવાખાને જવું પડે. આ દોરા કરાવવાથી જો સારું થતું હોય તો હોસ્પિટલની શું જરૂર પડે? એક ભાઈ કે બાપુ માથાના દોરા કરો છો, ના કીધું હોસ્પિટલ જવું પડે, હું દોરા વાળો ગુરુ છું જ નહીં. તેમાં કીધું કે સદગુરુ આ બધા સંશયોનું છેદન કરે છે તમારા. આ બધી ભ્રમણાયું મનમાં પડી હતી, આ બધી ભ્રમણાયું અનાદિકાળથી આપણામાં પડી છે. તમે જોવો, આજથી ઘણા વર્ષો પહેલા સંતોષી નામની માતાજી પ્રગટ થઈ હતી ને, બધા શુક્રવાર રહેતા. એ જઈ પછી એવી અંધશ્રદ્ધા ફેલાણી, શીતળા નામની માતાજી આવી, એને પૂજવા માંડ્યા. એ જતું રહ્યું. હવે આવી છે દશા, આ દશા બેઠી છે. હવે આ નોખી નોખી રોજ માતાજીઓ આવે છે. બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, છોકરા ના હોય કશામાં. આ બધી અંધશ્રદ્ધા અજ્ઞાનતામાંથી બહાર નીકળીને આપણા સાચા ભગવાન છે આપણા માતા પિતા. આપણા માતા પિતા છે એને રોજ પગે લાગવી તો બીજે ક્યાંય તમારે પગે લાગવાની જરૂર નહીં પડે. પતિવ્રતા નારીનો ધર્મ છે, એનો પતિ એ જ પરમેશ્વર.
પ્રથમ કોને સમરીએ, કોના લીજીએ નામ? માત પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલેખ પુરુષના નામ. પ્રથમ ગુરુ માતા પિતા, પછી આપણા જ્ઞાન આપવા વાળા સદગુરુ, પછી અલગ પુરુષ. વચ્ચે બીજા એકેય ભગવાન આવતા નથી. આવું સંતોનો મત છે, મારો મત નહીં, સંત મત. તો આ રીતે જો આપણે જીવન જીવશું તો આપણું કલ્યાણ થશે. એટલે સદગુરુનો સંગમાં રહેજો. બોલો સતગુરુ મહારાજ.